દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૨૦ ફેબ્રુઆરી ૨૦૨૬, ભસ્મ બુધવાર પછીનો શુક્રવાર. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય ૫૮, કડી ૧થી ૯. પ્રભુ કહે છે, કોઈ પણ સંકોચ વગર મોટેથી પુકાર કર, તારો સાદ રણશીંગા જેવો ઊંચો કર. મારા લોકોને, ઇસરાયેલના વંશજોને તેમના દોષો અને પાપો જણાવી દે. રોજ રોજ તેઓ મારી પૂજા કરવા આવે છે ને તેમને પોતાને મારો માર્ગ જણાવવાનું અને મારે દર્શને આવવાનું ગમે છે એમ કહે છે. તેઓ કહે છે કે પોતે મારી પાસેથી ધર્મના નિયમો જાણવા માગે છે. કેમ જાણે પોતે મારા નિયમોનો ભંગ કર્યા વગર ધર્મને માર્ગે ચાલનારી પ્રજા ન હોય? લોકો પૂછે છે, પ્રભુ, તું જો જોતો જ ન હોય તો અમે ઉપવાસ શું કામ કરીએ? તું જો ધ્યાન જ ન આપતો હોય તો અમે તપ શા માટે કરીએ? પણ પ્રભુ તેમને કહે છે, ઉપવાસને દિવસે તમે તમારી મતલબનો ધંધો ચાલુ રાખો છો, તમારા માણસો ઉપર જુલમ ગુજારો છો. ઉપવાસ કરીને તમે લડો ઝઘડો છો અને મારામારી કરો છો. આજના જેવા ઉપવાસથી તમારો સાદ સ્વર્ગે નહીં પહોંચે. શું હું આવો ઉપવાસ પસંદ કરું છું? આવું તપ? શું હું એવું ઈચ્છું છું કે માણસ રાખ છોડી શોકકંથા પહેરી બરૂની પેઠે માથું નીચું નમાવી ફરે? તમે એને ઉપવાસ કહો છો? પ્રભુને ગમતો દિવસ કહો છો? મારો મનપસંદ ઉપવાસ એટલે અન્યાયના બંધનો તોડી નાખવા, જુલમની જૂસરી ભાગી નાખવી, દલિતોને મુક્ત કરવા, ભૂખ્યા સાથે વહેંચીને ખાવું, ઘર વગરનાને પોતાના ઘરમાં આશરો આપવો, ઉઘાડાને જોતા તેને વસ્ત્ર પહેરાવવા અને માનવબંધુઓને ભીડમાં જોઈને આંખ આડા કાન કરવા નહીં. ત્યારે જ તમારો પ્રકાશ પ્રભાતની જેમ પ્રગટશે અને તમારા ઘા જલ્દી રૂજાઈ જશે. તમારી આગળ તમારી ધર્મપરાયણતા ચાલતી હશે અને તમારી પાછળ મારો મહિમા આવતો હશે. તો તમે સાદ પાડતા હું જવાબ દઈશ. તમે મને પુકારશો તો હું આ રહ્યો કહેતો આવીશ. જો તમે તમારી વચ્ચેથી જુલમની જૂસરી ફગાવી દો, કોઈના તરફ આંગળી ચીધીને ખોટા આક્ષેપો કરવાનું છોડી દો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય 9, કડી 14થી 15.
પછી યોહાનના શિષ્યો ઈસુની પાસે આવીને કહેવા લાગ્યા, અમે અને ફરોશીઓ વારંવાર ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ? ત્યારે ઈસુએ તેમને કહ્યું, જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા રડે ખરા? પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તેઓ ઉપવાસ કરશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.